બોગસ સર્ટીફીકેટ રજૂ કરીને સરકારી નોકરી મેળવવાનો મસમોટો કૌભાંડ ગુજરાત રાજ્યમાં ચાલતો હોવાનો ગંભીર આરોપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યો છે. એક press confance યોજી યુવરાજસિંહ જાડેજાએ મીડિયાને સંબોધન કરતા કહ્યું કે અમે ભૂતકાળમાં પણ બોગસ ડિગ્રીઓ મળે છે તે અંગે વાત કરી ચૂક્યા છે. ટ્રેનિંગ સેન્ટર અંદર મયુર તડવી નામની વ્યક્તિ કોઈ જ પરીક્ષા પાસ કર્યા વગર જે રીતે 2 મહિના કરતા વધારે સમય તાલીમ કરતો રહ્યો અને કોઈ અધિકારી કે વિભાગને ભનક પણ ના પડી, તે જ રીતે ગુજરાતમાં અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષામાં પીએચ એટલે કે શારીરિક વિકલાંગના ખોટા સર્ટીફીકેટ પર વર્તમાનમાં પણ ગુજરાતની અંદર લોકો નોકરી કરી રહ્યા છે. રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટીની ડિગ્રી લઈ જેટલા લોકો નોકરી કરી રહ્યા છે તે તમામ લોકોએ નોકરી ખરીદી છે, એટલે કે તમામ લોકોના ડોક્યુમેન્ટ જો રીવેરિફિકેશન કરવામાં આવે તો ખોટા સાબિત થઈ શકે છે. આ યુનિવર્સિટીની સ્થાપના વર્ષ 2013માં કરાઈ હતી અને 2013થી 23 સુધીમાં 43,943 જેટલી ડિગ્રીઓ આ યુનિવર્સિટીએ આપી છે, જેમાંથી કેટલાય કોર્સ તો એવા છે જેની તેમની પાસે પરમિશન પણ ન હતી, એવા કોર્સની ડિગ્રીઓ પણ આ યુનિવર્સિટી દ્વારા એનાયત કરવામાં આવેલી છે.
ફિઝિકલ હેન્ડીકેપની અંદર 100 કરતાં વધારે જે શારીરિક રીતે ખોટખાપણ ધરાવતા નથી અને ગુજરાત રાજ્ય સરકારની અંદર 2014થી લઈ અને 2024 સુધી એ લોકો આ ખોટા સર્ટિફિકેટના આધારે નોકરી કરે છે, એવા ફિઝિકલ હેન્ડીકેપ વાળા 100 કરતાં વધારે અમારામાં સાબિત કરવાની તાકાત છે. બીજું ઓપીજીએસ. હવે ઓપીજીએસ યુનિવર્સિટીના livestock inspector, sanitary inspector, female health worker, આમાં અમારી પાસે જે આધાર પુરાવા છે એ લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરના છે. 60 કરતાં વધારે ઉમેદવારો ફેક ડિગ્રીથી લઈ અને પશુધન નિરીક્ષક જેવી ભરતીઓમાં હાલના દિવસે પણ નોકરી કરે છે. અને મેં તમને અગાઉ કહ્યું એમ કે ઓપીજીએસ પાસે આ સર્ટિફિકેટ જ નથી. ખરેખર આ સર્ટિફિકેટ હોવું જોઈએ. જે સર્ટિફિકેટ જે છે કે ભાઈ Indian Council of Agriculture Research, હવે આ પ્રકારનું સર્ટિફિકેટ એની પાસે ઉપલબ્ધ જ નથી, કારણ કે કોર્સ કરાવવા માટે કાઉન્સિલની મંજૂરી હોવી જરૂરી, પણ એની પાસે કાઉન્સિલની મંજૂરી જ નથી. જે રીતે નર્સિંગનો કોર્સ કર્યો તો નર્સિંગ કાઉન્સિલની મંજૂરી જોઈ, ફાર્મસીનો કોર્સ કર્યો તો ફાર્મસી કાઉન્સિલની મંજૂરી જોઈ, એમ એલઆઈનો કોર્સના સર્ટિફિકેટ આપવા માટે આ જે ડિગ્રીઓ, આ જે અનુમતિ જોઈએ કાઉન્સિલની, એ કાઉન્સિલની અનુમતિની પાસે છે જ નહીં. અમારો અંદાજ છે કે 100 કરતાં વધારે ઓપીજીએસના ખોટા સર્ટિફિકેટના આધારે ગુજરાત રાજ્ય સરકારની અંદર આવા ફ્રોડ લોકો ડિગ્રીઓ ખરીદી અને આની અંદર નોકરી કરી રહ્યા છે.